આગળ વાત કરીશું જામનગરથી. જામનગરના કાલાવડ વિધાનસભા ક્ષેત્રમાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય અને દેશભક્તિ સભર પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આનંદ પરથી નિકાવા સુધીની આ યાત્રાને ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા અને આસિસ્ટન્ટ કલેક્ટર સ્વપ્નિલ સિસલે લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. હજારો ગ્રામજનો, યુવાનો, મહિલાઓ તિરંગા સાથે જોડાતા સમગ્ર માર્ગ રાષ્ટ્રભક્તિના રંગે રંગાઈ ગયો હતો. નિકાવા ખાતે યોજાયેલી સભામાં પૂર્વ કૃષિ મંત્રી આરસી ફળદુ અને ગોવા શિપયાર્ડના ડાયરેક્ટર હસમુખ હિડોડિયાએ સરદાર પટેલના જીવન, રાષ્ટ્ર નિર્માણમાં તેમના યોગદાન અને રજવાડાના વિલીનીકરણ વિશે માનનીય પ્રવચન આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓના સાંસ્કૃતિક કાર્યક્રમો અને સરદાર સાહેબના પ્રસંગોને દર્શાવતી નાટિકાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અનેક આગેવાનો અને પંચાયતના પદાધિકારીઓની હાજરીમાં યોજાયેલી આ યાત્રાએ સમગ્ર વિસ્તારમાં રાષ્ટ્રીય એકતાનો સંદેશો ગુંજી ઉઠ્યો હતો. સરદાર પટેલ જન્મજયંતિએ કાલાવડમાં પદયાત્રા નીકળી હતી, જેમાં આનંદ પરથી નિકાવા સુધી ભવ્ય યાત્રા નીકળી હતી, જેમાં હજારો લોકો જોડાયા હતા. દેશભક્તિ યાત્રામાં વક્તાઓએ સરદાર પટેલનું કાર્ય સ્મરણ કર્યું હતું અને રાષ્ટ્રીય એકતા માટે પ્રેરક પદયાત્રા શરૂ કરવામાં આવી હતી.